હાય મારા વાલા પ્રેક્ષકો, મને ઓળખી ઓળખી જ જાઓ ને, આ કોમેડી ક્વીન લેડી અમિતાભ Pratima T. ના મારા વાલા પ્રેક્ષકો, આજે હું મારી વાત કરવા માટે નથી આવી, પણ આજે આપણે વાત કરીશું કે જ્યાં એના થકી તમે બધા એટલા સરસ મજાના પ્રોગ્રામ જોઈ શકો છો અને એ છે Cinema Sahitya. તો પ્લીઝ મારા વાલા પ્રેક્ષકો, યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, એને લાઈક કરો, એને શેર કરો અને પ્લીઝ એને હંમેશા એના પ્રોગ્રામો જોતા રહો, કારણ કે આપણી ગુજરાતી ભાષા, કારણ કે આપણે બહુ મીઠડા છીએ. તો મારા વાલા પ્રેક્ષકો, જરૂરથી પ્લીઝ આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તમને મારા સમ છે.
કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે તમને જે ચહેરો દેખાય છે એમને તમે નાટકોમાં લાઈવ બહુ બધી વાર જોયા હશે. મારી સાથે છે પ્રતિમા ટી. અમે અત્યારે લકી સ્ટુડિયો હાલોલમાં, હાલોલ પાસે આવેલ લકી સ્ટુડિયોમાં છીએ. હાલો ભેરું ગામડે એ એ ફિલ્મના સેટ ઉપર હું આવ્યો હતો અને મારું મારી મેમ સાથે મુલાકાત થઈ. સૌથી પહેલાં તો welcome cinema સાહિત્યમાં તમારું મેમ.
ખૂબ આભાર માનું છું તમારો કે આજે મને તમારી સાથે અને આપની ચેનલ સાથે વાત કરવા મને મોકો મળ્યો, જેથી કરીને હું મારા પ્રેક્ષકો સાથે આ રીતે રૂબરૂ થઈ શકું.
જી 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 આપણે ઊંધેથી શરૂઆત કરીએ. એમની કારકિર્દી પિસ્તાલીસ વર્ષની છે મેમની, પણ ઊંધેથી શરૂઆત કરીએ કે દયાબેન ડોટ કોમ જે પ્લેસ અત્યારે આપ ભજવી રહ્યા છો, ચાલી રહ્યા છો, સૌથી પહેલાં તો એના વિશે જ વાત કરો.
dayaben.com નાટક વિશે જો મારે વાત કરવી હોય ને, તો મારા પિસ્તાલીસ વર્ષની કેરિયરમાં જેને કહેવાય ને કે મારું આ બહુ જ ગમતો પ્લે છે અને ખૂબ એટલે મને એમ લાગે કે જાણે દયાબેનની કેરેક્ટર લેખકે મારા માટે જ લખી છે, જે હું લોકો સુધી પહોંચાડવામાં મને બહુ જ સરળતા રહે છે અને બહુ જ સારી રીતે આ નાટક હું ભજવીશને લોકો સુધી પહોંચી શકું છું.
એમાં અત્યારે કેટલામાં શોઝ ચાલી રહ્યો છે અત્યારે?
મારા અત્યાર સુધીમાં dayaben.com ગુજરાતમાં તો ખૂબ ધૂમ મચાવ્યું છે. ત્યાર પછી અમેરિકામાં આડત્રીસ શો કર્યા, લંડનમાં અમે લોકોએ વીસ શો કર્યા, આફ્રિકામાં અમે લોકોએ બાર શો કર્યા અને અત્યારે મારા આ નાટકના લગભગ સમજો ને કે ચારસોની આસપાસ શો થઈ ચૂક્યા છે.
કોઈ સેટ ઉપરનો કિસ્સો કહી શકો અને થોડું નાટક વિશે વાત વધુ કરી શકો?
નાટક વિશે જો વાત કરવી હોય ને તો આ જે dayaben.com છે, જો કે મારા ઘણા બધા નાટકો ખૂબ સરસ અને જે રેકોર્ડ બ્રેક થયા છે, જે નાટકો જેનું વર્લ્ડ રેકોર્ડમાં ઓલરેડી નામ છે, જેમ મારું નામ છે એવી રીતે એમાં છે પારકા બૈરા સૌને ગમે, જે નાટકના સાડા ત્રણ હજાર શો મેં કર્યા છે. અને એ પણ એક મારા માટે બહુ ગૌરવની વાત છે કે સાડા ત્રણ હજાર શો એકલી મેં પ્રતિમા ટીએ મેં પરફોર્મ કર્યા છે. ત્યાર પછી મારું વહુ હાઈફાઈ સાસુ વાઈફાઈ, એ નાટકના મારા ઘણા બધા શો થયા છે, લગભગ હજાર જેટલા શો મારા થઈ ચૂક્યા છે. દયાબેન ડોટ કોમ નાટકની વાત કરીએ તો દયાબેન ડોટ કોમ નાટક અત્યાર સુધીમાં જેની અંદર છે ને કોમેડી તો છે જ, પણ એટલો સરસ એક મેસેજ છે. એ મેસેજ દરેક દીકરીઓ માટે, દરેક બહેનો માટે, દરેક પત્ની માટે, મા માટે, બધા માટે આ જે એક મેસેજ જે છે ને હું લઈને આવી છું આ નાટકમાં, તો એના લીધે મને લોકોનો ખૂબ પ્રેમ મળે છે.
પારકા બૈરા સૌના ગમે, એમાં તમારા સાથે કલાકારોમાં કોણ કોણ છે ને એ એ વિશે થોડી વધારે વાત કરશો? આટલા બધા શોઝ થયા છે.
જી, પારકા બૈરા સૌને ગમેની જો હું વાત કરું ને તો એમાં એવું છે કે સાડા ત્રણ હજાર શો એ નાટકના થયા છે મારા. તો અત્યાર સુધીમાં એમાં ઘણા બધા રિપ્લેસમેન્ટો થયા છે, કારણ કે થ્રુ આઉટ આટલા વર્ષોથી નાટક જે ચાલતું હોય તો થ્રુ આઉટ એકના એક કલાકારો સાથે કદાચ કામ ન કરી શકે, એનું કારણ છે કારણ કે બધાના કમિટમેન્ટ હોય છે. બીજી વાત એ છે કે હવે મીડિયા એટલું બધું વધી ગયું છે, જેને કહેવાય ને કે અત્યારે સિરિયલો એટલી બધી વધી ગઈ છે, ફિલ્મો એટલી બધી વધી ગઈ છે, વેબ સિરીઝો એટલી બધી વધી ગઈ છે કે કલાકારો ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક કમિટ કરીને રાખી દીધું હોય. એટલે અનુભવ તો અત્યાર સુધીમાં મારા બધાની સાથે ખૂબ સારા રહ્યા છે. અત્યાર સુધીમાં ઘણા બધા ધુરંધરો સાથે મેં કામ કર્યું છે, ઘણી બધી હિન્દી સિરિયલોમાં મેં કામ કર્યું છે, જેમ કે હેટ્સ ઓફ પ્રોડક્શન, જેમ કે સ્મૃતિ ઈરાની સાથે મણિબેન ડોટ કોમ સિરિયલમાં હું એની સાસુના રોલમાં હતી. આ સિરિયલો તો મેં ઘણી બધી કે છેલ્લી મારી સિરિયલ હતી saath nibhana sathiya season two, જે બહુ સુપરહિટ હતી મારી સિરિયલ. અને નાટકો તો છે જ મારા, ચાલ્યા કરે છે.
બહુ ટૂંકમાં, આમ લાઇટ પેલી ઓફ થઈ રહી છે, ટૂંકમાં વાત કરવી છે એટલે સીધો હું જમ્પ મારું છું કે તમારી બહુ લાંબી, એટલે કે પિસ્તાલીસ વર્ષનું કરિયર રહ્યું છે, ફિલ્મ, સિરિયલ, નાટક, અઢળક અનુભવો છે. તો જ્યારે શરૂઆત કરી અને પછીનો જે પીરિયડ હશે એમાં જે સંઘર્ષ રહ્યો હશે, સ્ટ્રગલ એ તો રહ્યો હશે, તો એ રહ્યો એના વિશે વાત કરો, કેવો રહ્યો, શું સ્ટ્રગલ પડી પહેલાં એ કહો, અને પછી એમાંથી તમે કઈ રીતે ટકી રહ્યા અથવા તો બહાર નીકળ્યા, જે પણ તમે.
મારી બાબતમાં એમ કહું તો મેં નાઇન્ટીન સેવન્ટી સિક્સથી રંગભૂમિ પર પાપા પગલી પાડી અને મારા ગુરુ જેમણે મને પહેલો બ્રેક આપ્યો, જેમનું નામ છે બિમલ માંગલિયા, સ્વ શ્રી બિમલ માંગલિયા, અત્યારે ધામમાં ગયા છે. અને એમના થકી મેં આ રંગભૂમિ પર પાપા પગલી પાડી. અને સ્ટ્રગલની વાત કરું ને તો એ બાબતમાં હું બહુ નસીબદાર રહી છું કે મારા એક પછી એક એક પછી એક નાટકો ચાલતા રહ્યા અને મારે ક્યારેય પાછું ફરીને પાછળ જોવું નથી પડ્યું, કારણ કે મારી સાથે સાથે મારા ગુજરાતી ફિલ્મો પણ એટલા બધા ચાલતા હતા. અત્યાર સુધીમાં મેં લગભગ પિસ્તાલીસ ગુજરાતી ફિલ્મો કરી છે અને એમાં પણ આપણા હરેશ પટેલની ફિલ્મ દીકરો કહું કે દઉં દેવ, એમાં પણ મને ટ્રાન્સ મીડિયા એવોર્ડ મળ્યો છે. એવા તો ઘણા બધા મને એવોર્ડ મળ્યા છે. હમણાં લાસ્ટ યર જ મને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મળ્યો. એટલે સ્ટ્રગલ તો મારે બહુ કરવાની મને બહુ આવી નથી, બહુ જ સહેલાઈથી હું રમતી રહી છું રંગદેવતાના ખોળે.
ઓકે, ગ્રેટ. ને આટલું બધું તમે કામ કર્યું, એમાં સૌથી વધારે લોકોએ તમને સ્વીકાર્યા હોય, સૌથી વધારે લોકોને જે તમારું પાત્ર ગમ્યું હોય, ચાહે નાટક હોય, ફિલ્મ હોય, સિરિયલ હોય, એ કયું?
પાત્રમાં તો એવું છે કે લોકોને છે ને પ્રતિમા ટી પાસેથી કોમેડીની અપેક્ષા બહુ જ છે. લોકોને બસ કે પ્રતિમા ટી એક નામ જે મારું એક મારી જે મેં અત્યાર સુધી અચીવ કર્યું છે કે કોમેડી ક્વીન તરીકે જે હું ઓળખાઉં છું, લેડી ડોન તરીકે ઓળખાઉં છું, તો એનું કારણ માત્ર એટલું છે કે લોકોને હસાવવામાં હું બહુ સફળ રહી છું. અને thank God કે મેં લોકોને ખૂબ હસાવ્યા છે, એટલે ઉપરવાળાના પણ મને ખૂબ આશીર્વાદ મળ્યા છે. અને હું બસ મારી મારા છેલ્લા શ્વાસ સુધી બસ હું લોકોને ખૂબ હસાવ્યા કરું એવી મારી ઈચ્છા છે.
એટલે ભવિષ્યમાં કોઈ અલગ કેરેક્ટર કરવાની ઈચ્છા ખરી કે?
હા, એટલે આ હાસ્યની સાથે સાથે મારા દરેકે દરેક નાટકની અંદર મારું કેરેક્ટર અલગ જ હોય. પછી એમાં હું મા પણ બનતી હોઉં, હું વેમ પણ બનતી હોઉં, હું જેને કહેવાય ને પોલીસ ઇન્સ્પેક્ટર પણ બનતી હોઉં, હું લોયર પણ બનતી હોઉં, હું ડૉક્ટર પણ બનતી હોઉં. મારી કેરેક્ટર બધી જ અલગ હોય, મારા કોસ્ચ્યુમ પણ અલગ આવે, પણ એનો એનો જે એક વે જે છે ને એને હું વધારે કોમેડી એટલા માટે પસંદ કરું છું, કારણ કે અત્યારે બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક ટેન્શન હોય છે, ક્યાંક ને ક્યાંક લોકોને પ્રોબ્લેમ હોય છે જીવનમાં. એટલે લોકો શેના માટે મનોરંજન માટે આવે છે? આજે થિયેટર સુધી લોકો શું કામ આવે છે? એક માઇન્ડ ફ્રેશ કરવા માટે, હસવા માટે, કંઈક કંઈક ત્રણ કલાક દુનિયા ભૂલીને એમ થાય કે આપણે કંઈક જોવા જઈએ છીએ. તો એ અપેક્ષામાંથી ખરું ઉતરવું એ જ એક કલાકારની ચેલેન્જ હોય છે.
રાઈટ. અને કંઈ એવું ખરું આટલા વર્ષની કારકિર્દીમાં કે આમાં આમાં અસંતોષ થયો હોય કે એમ કે એમ ન થયું હોત તો સારું હતું, એવું એવું કશું ખરું આજે?
ના, એવું તો મને ક્યારેય થયું નથી, કારણ કે જનરલી છે ને મેં મારો પહેલો પ્રેમ રંગ દેવતાનો રાખ્યો છે. જનરલી બધાને એમ હોય છે કે આપણે સિરિયલો કરીએ કે આપણે ફિલ્મો કરીએ તો આપણે રાતોરાત સ્ટાર બની જઈએ, પણ ભગવાનની દયાથી મેં મારો પહેલો પ્રેમ હંમેશા થિયેટર રાખ્યું છે અને રંગદેવતાની સાથે હું જોડાયેલી રહી છું ને હંમેશા, એટલે ક્યારેય મને એવો અફસોસ નથી થયો કે યાર આ મેં શું કામ કર્યું. ના, કારણ કે રિહર્સલ પ્રોસેસ જે હોય છે નાટકનો વીસ દિવસનો, એની અંદર તમે તમારી એ કેરેક્ટરમાં તમે આખા સમાઈ જતા હો છો, એટલે તમને ક્યારેય એવું ના લાગે કે આ તમે ડિસિઝન ખોટું લીધું છે.
અને હાલ ભેરું ગામડે એ ફિલ્મનું તમારું કેરેક્ટર જે કહી શકાય, આજે તો હજી મુહૂર્ત દિવસ હતો પહેલો, પણ એના વિશે, તમારા પાત્ર વિશે, અને એમાં પણ તમારો કોમિક રોલ જ છે કે?
ના ના, હાલ ભેરું ગામડે જઈએ જે ફિલ્મ અત્યારે હું કરી રહી છું, જેના ડાયરેક્ટર છે હર્ષુખભાઈ પટેલ, નિર્માતા હર્ષુખભાઈ પટેલ, એમની સાથે મેં પહેલાં પણ કામ કર્યું છે. ગોરી તારો પિયુ પુકારો, એમાં પણ મારી બહુ સરસ કેરેક્ટર હતી અને આ વખતે બહુ જ સારી સ્ટ્રોંગ કેરેક્ટર મારી દાદીની છે.
ઓકે,
અને આમાં મને પહેલી વાર વિક્રમભાઈ સાથે કામ કરવાનો મને મોકો મળ્યો છે, જેનો મને ખરેખર ખૂબ આનંદ છે. મેં આટલા વર્ષથી હું આ ઇન્ડસ્ટ્રીમાં કામ કરું છું, પણ મને વિક્રમભાઈ સાથે કામ કરવાનો મોકો આજે પહેલી વાર મળ્યો છે. આ પિક્ચરની અંદર જીતુભાઈ પંડ્યા, હિતેશ રાવલ, મનીષા ત્રિવેદી બધા જ કલાકારો છે. અને મારા કેરેક્ટરની વાત કરું તો આમાં દાદીનું કેરેક્ટર છે અને આ દાદી જે છે ને એ પ્રપંચવાળી દાદી છે. થોડું બધું પ્રપંચ રમી રહી છે, થોડા દાવ રમી રહી છે, થોડા ગેમ રમી રહી છે. એટલે એમ કહું કે આમ લેડી શકુનીની કેરેક્ટર કહેવાય આ.
ગ્રે શેડ છે, નેગેટિવ છે.
યસ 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 પણ વિક્રમ ઠાકર, વિક્રમભાઈની હું દાદીનો રોલ કરું છું, વિક્રમ ઠાકરની હું દાદીનો રોલ કરું છું.
અને વિક્રમ ઠાકોરના દાદી છે કે? ઓકે
અને છે આની અંદર બે ચાર નહીં પણ લગભગ મને લાગે છે છ એક શેડ છે મારા, કે હું વેમ તો છું જ, પણ એક દયામણી માં પણ છું સાથે સાથે.
ઓકે,
એટલે મારા મારા જે પોતાના બાળક છે એની સાથે હું દયામણી માં પણ છું. સાથે સાથે જે મારા પૌત્ર છે એને હું બહુ જ નિખાલસપણે એ લોકોને જેને કહેવાય ને કે એક સંસ્કારનું સિંચન કરી રહી છું, એ લોકો સાથે આપી રહી છું. અને ઓફકોર્સ ક્યાંક ને ક્યાંક તો થોડુંક કોમેડીની છાંટ નાખી જ દઈશ.
વાહ.
ગ્રેટ. Vikram Thakor સાથે, એટલે જો કે તમે કામ તો હવે કરશો એટલે એમ તો ન પૂછી શકું કે અનુભવ કેવો રહ્યો, પણ વિક્રમ ઠાકોરની જે તમે જે વાત કરી કે તમે બહુ ખુશ છો કે એમના સાથે કામ કરી રહ્યા છો, તો એમની જે ઇમેજ છે કે એમના બહુ બધા ચાહકો છે, આજે પણ આપણે જોયું, તો એ તમે માર્ક કરતા હતા, એ તમે એના વિશે તમારું શું કહેવું છે?
મને છે ને વિક્રમભાઈ જ્યારે આ ઇન્ડસ્ટ્રીમાં આવ્યા અને એમણે જ્યારે પિક્ચરો સ્ટાર્ટ કરી અને જે પિક્ચરનો ગ્રાફ જે મને સાંભળવા મળ્યો કે આ પિક્ચર વિક્રમભાઈનું હાઉસફુલ, લોકો ટ્રકોની ટ્રકો લઈને જોવા માટે આવે છે, વિક્રમભાઈને જોવા માટે, એમની સાથે ફોટા પડાવવા માટે લોકો પડાપડી કરે, તો મેં કીધું કે વાહ, કુદરત કે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને વિક્રમ ઠાકોર જેવો એક આટલો સરસ મજાનો તમે અદાકાર આપ્યો છે અને જે લોકોની અપેક્ષામાં જે ખરો ઉતર્યો છે અને આજે ખરેખર એમની સાથે મને કામ કરવાનો મોકો મળ્યો ને એનો આનંદ પ્રતિમા ટીને છે.
ફાઇનલી આજે સમય મર્યાદા છે એટલે છેલ્લો પ્રશ્ન, તમારા જે થિયેટરના દર્શકો છે જેમણે તમને હંમેશા રંગમંચ ઉપર પાત્ર ભજવતા જોયા છે, એમને તમે આજે શું કહેવા માંગશો?
હું મારા પ્રેક્ષકોને એટલું જ કહીશ કે આપણે છીએ ગુજરાતી, આપણી ગુજરાતી ભાષા એને જીવંત રાખો. અને આજે નિર્માતાઓ ગુજરાતી ફિલ્મો જે બનાવે છે કોના માટે બનાવે છે? કે જેમાંથી આપણા બાળકોને આપણી ભાષા સાંભળવા મળે, આપણા સંસ્કાર, આપણી આપણી સંસ્કૃતિ જાણવા મળે, એના માટે આ ગુજરાતી ફિલ્મો હોય છે કે ગુજરાતી નાટકો હોય છે. તો મારા વાલા પ્રેક્ષકો, હું કોમેડી ક્વીન લેડી અમિતાભ પ્રતિમા T મારા વાલા પ્રેક્ષકો તમને હાથ જોડીને વિનંતી કરું છું કે ક્યારે પણ કોઈ પણ ગુજરાતી ફિલ્મ કે નાટક જ્યારે પણ થિયેટરમાં લાગે તો પ્લીઝ મારા વાલા પ્રેક્ષકો થિયેટરમાં જઈને પ્લીઝ પિક્ચર જોવાનો સંકલ્પ કરજો. આજે ગણેશ ચતુર્થીનો દિવસ છે, હું એટલી જ વિનંતી કરીશ કે પ્લીઝ.